વડોદરા સાઈડના ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર. વડોદરા પાસે હું નજીકના ટાઈમમાં આવી રહ્યો છું. એક સરસ મજાનો કેમ્પનું આયોજન છે, જેમાં ખેડૂતોને જાતે કામ કરતા શીખવાડીશું. આપણે રેવન્યુ લગતી સંપૂર્ણ માહિતી આપીશું, જેમ કે રોડ રસ્તાને લગતા પ્રશ્નો, શેઢાપાળા દબાવવાને લગતા પ્રશ્નો, ઇઝમેન્ટ રાઇટ વગેરેને લગતા પ્રશ્નો, પાણીના નિકાલ વગેરેના લગતા પ્રશ્નો, વારસાઈ કેવી રીતે ચડાવવી, હકકમી કેવી રીતે કરવી, ખેડૂત દરેક કામ પોતાના જાતે કરી શકે અને મામલતદાર કોર્ટની અંદર પણ કંઈ કાર્યવાહી કરવાની થતી હોય તો એ કેવી રીતે કરવી, એ માટે પ્રેક્ટિકલ એક આખો તાલીમ માર્ગદર્શનનો આખો તાલીમ કાર્યક્રમ રહેશે. એનઆરઆઈ મિત્રોના સહયોગથી એમનો ફોન સાંભળો અને એમની લાગણીને સાંભળો.
જય શ્રી કૃષ્ણ સાહેબ, હિતેન્દ્ર પટેલ બોલું છું સાઉદીથી. આપણે પહેલાં વાત થઈ હતી એ ખેડૂત કેમ્પ માટે. તો હવે તમે ફ્રી હોય ત્યારે કહો. એટલે શું છે કે મારો એક મિત્ર છે, અત્યારે તો હું સાઉદી છે, પણ મારો મિત્ર ત્યાં એરેન્જ કરશે બધી, અને તમે ફ્રી હોય એ ટાઈમે આપણને તમને જ્યાં તમે કહેશો ત્યાંથી લઈ જશે અને પછી એ ખેડૂતનું આયોજન કરશે, બરાબર છે? તમે જણાવો મને, હું મારું એડ્રેસને બધું મોકલી દઉં છું, મારા ગામનું એડ્રેસને. હું વડોદરા તાલુકો, વડોદરા જિલ્લામાં છું, એટલે હું તમને મારું ફૂલ એડ્રેસ મોકલી દઉં. તમે ફ્રી હોય એટલે મને ખાલી રિપ્લાય કરજો કે ઓકે, હું આ દિવસે અવેલેબલ છું, બરાબર સાહેબ?
ખેડૂત મિત્રો, ફરીને બરોડા સાઈડનો મારો આ પ્રથમ કેમ્પ છે. જે કોઈ બરોડાની આજુબાજુના મિત્રો હોય અને આવવા માગતા હોય એ યુટ્યુબની અંદર સાંભળતા રહે. પાછો નજીકના જ ગાળામાં આપણે સંપૂર્ણ કાર્યક્રમની વિગત પણ મૂકીશું. ત્યાં આવી અને ખેડૂતોને રેવન્યુને લગતી સંપૂર્ણ જાણકારી આપણે એમને આપીશું. ત્રણ કલાકનો આખો આ કાર્યક્રમ રહેશે. જે કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય એ યુટ્યુબમાં સાંભળતા રહે એટલે સંપૂર્ણ કાર્યક્રમ આપણે મૂકીશું. રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ ચેનલ જોતા રહો એટલે આવી માહિતી તમને મળતી.